ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માનનીય ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ભરૂચમાં ડાયાબિટીસ કેમ્પનું આયોજન. ગુજરાત ડાયાબિટીસની રાજધાની થઈ ચૂક્યું છે એ ગુજરાત માટે ખૂબ ગંભીર બાબત છે. ડાયાબિટીસ થવાના ઘણા કારણો છે અને ડાયાબિટીસને હરાવવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ ઘણી મુવમેન્ટો શરૂ કરી છે. આ કાર્યક્રમ ગુજરાતના 44 સ્થળોએ થઈ રહ્યા છે. ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા માનનીય રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવી અને યોગ બોર્ડના ચેરમેન શિશુપાલ માર્ગદર્શન હેઠળ થઈ રહ્યા છે. ઘણા ડાયાબિટીસના દર્દીઓ આ કાર્યક્રમનો લાભ લઈ રહ્યા છે. ભરૂચમાં જીએનએફસીમાં એસએનઆર ક્લબમાં 14મી નવેમ્બરના સવારે 6થી 8ના સમયમાં આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બધા ડાયાબિટીસના દર્દીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમનું મેડિકલ ચેકઅપ મેડિકલ ઓફિસર અશોકભાઈ પ્રભાત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 14થી 28 નવેમ્બર સુધી ચાલવાનો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ, એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ અને જનરલ મેનેજર પંકજભાઈ પુરોહિત, પિયુષભાઈ માંકડ, યાકેશભાઈ પ્રજાપતિ, એન્જિનિયરિંગ કોલેજના એચઓડી વિશાલભાઈ દોશી હાજર રહીને આ કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમને સંકલન ગુજરાત રાજ્ય બોર્ડ કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠાકર અને યોગ ટ્રેનરની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.